નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 5 ડિસેમ્બર 2020 અને શનિવાર, વિષય અર્થશાસ્ત્ર, ધોરણ 11 કોમર્સ અને પ્રકરણ નંબર 6 બજાર. મિત્રો, ગયા લેક્ચરની અંદર પ્રકરણ નંબર 5 એ આપણે છેલ્લે પૂરું કર્યું હતું. એમસીક્યુ અને એક બે વાક્યના પ્રશ્નો પણ તમે દરેક વિદ્યાર્થીઓએ લખી નાખ્યા હશે અને એ ચેપ્ટર આપણે ત્યારે પૂરું કર્યું. આજે નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ અને એ પ્રકરણ છે આપણું બજારને લગતું. બજારમાં ખાસ મિત્રો ધ્યાન રાખજો, ઘણા બધા પ્રકારના બજાર છે આપણે સમજવાના છે, પણ બજાર છે ખરેખર કોને કહેવાય એની ચોક્કસ વ્યાખ્યા છે એ સમજવી ખૂબ જ જરૂરી છે. તો ચલો આજે આપણે બજારની વ્યાખ્યા સમજશું, બજારના લક્ષણો પણ સમજી લઈએ, બરાબર છે? તો સૌથી પહેલાં બજારનો અર્થ સમજીએ, પછી એના લક્ષણોની ચર્ચા કરીએ. તો બજારનો અર્થ બરાબર યાદ રાખજો કે સામાન્ય રીતે ચીજ વસ્તુઓ અને સેવાઓની ખરીદી અને વેચાણની વ્યવસ્થા એને બજાર કહેવાય. મિત્રો, ચાર શબ્દો તમને યાદ રહી જાય એટલે બજારનો અર્થ સમજાઈ જાય. એક ચીજ વસ્તુઓ, બીજું સેવાઓ, ત્રીજું ખરીદી અને ચોથું વેચાણ. આ ચાર શબ્દો યાદ રહી જાય, આ આખી વ્યવસ્થા જ્યાં ગોઠવાયેલી હોય એને બજાર કહેવામાં આવે છે. હવે આખી વ્યાખ્યા વ્યવસ્થિત સમજી લઈએ. સામાન્ય રીતે ચીજ વસ્તુઓ અને સેવાઓની ખરીદી અને વેચાણની વ્યવસ્થાને બજાર કહે છે. હવે આપણે અર્થશાસ્ત્રની પરિભાષામાં કહેવું હોય તો આપણે એમ પણ કહી શકીએ કે બજાર એક એવી વ્યવસ્થા છે કે જેમાં ખરીદનારાઓ અને વેચનારાઓ, જો ખરીદનાર એટલે ગ્રાહક, વેચનાર એટલે વેપારી, એ મળશે, જો પ્રત્યક્ષ મળે કાં પરોક્ષ રીતે સંપર્કમાં આવે છે કે જે વસ્તુ અને સેવાની ખરીદ વેચાણમાં પરિણમે છે.
આખા જે અર્થ છે એનું તારણ શું નીકળ્યું આની અંદર અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ? તો બજાર એક એવી વ્યવસ્થા છે જેમાં ખરીદનારા હોય અને વેચનારા હોય, કાં પ્રત્યક્ષ રીતે મળશે ને કાં પરોક્ષ રીતે સંપર્કમાં આવશે. પણ એનાથી થશે શું? તો કે કાં ખરીદી અને વેચાણની આખી વસ્તુ અને સેવાની ખરીદ વેચાણની પ્રક્રિયા થશે એટલે આપણે એને બજાર કહેશું. હવે એક અર્થશાસ્ત્રી છે એના સંદર્ભમાં આપણે સમજી લઈએ તો બરાબર ત્રણે ત્રણ અર્થ સમજાઈ જાય. એક સાદી ભાષામાં, એક અર્થશાસ્ત્રની પરિભાષામાં અને હવે અર્થશાસ્ત્રીની પરિભાષામાં પ્રોફેસર સેમ્યુઅલ્સન એ બજારને શું કહે છે? તો કે એ એમ કહે છે કે બજાર એટલે એક એવી કાર્યપ્રણાલી કે જ્યાં ખરીદનાર અને વેચનાર વસ્તુ અને સેવાની કિંમત અને જથ્થાને નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે છે. બરાબર સમજો, આની અંદર કેટલી વસ્તુ મહત્વની આવી? બજારની કેવી પ્રણાલી કીધી? તો કે ખરીદનાર અને વેચનાર, વસ્તુ અને સેવાની કિંમત અને જથ્થા, છ શબ્દ મહત્વના એવા, ખરીદનાર અને વેચનાર, વસ્તુ અને સેવા, કિંમત અને જથ્થાને નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે એટલે બજાર કહેવામાં આવે છે. બરાબર છે? આ થયો બજારનો અર્થ, પણ કોના શબ્દોમાં? સેમ્યુઅલ્સનના શબ્દોની અંદર. હવે આપણે એના લક્ષણો સમજીએ. બજારના લક્ષણોમાં ઘણા બધા લક્ષણો છે, પણ આપણે એમાંથી જેટલા શક્ય હોય એટલા આપણે જ લઈએ. એમાં પહેલું લક્ષણ ખરીદનારાઓ અને વેચનારાઓ, એટલે કે ગ્રાહકો અને વેપારીઓ. જો આ બે જ્યાં ભેગા થાય ને, પછી એવું નહીં કે પ્રત્યક્ષ જ, પરોક્ષ ભેગા થાય તો પણ બજાર જ ગણાય. એટલે પહેલું લક્ષણ છે આપણે ખરીદનારાઓ અને વેચનારાઓ. બજારમાં વસ્તુ કે સેવાના ખરીદનારા અને વેચનારા હોવા ફરજિયાત છે. આ બેમાંથી એક ન હોય તો વસ્તુની ખરીદી વેચાણ જ ન થાય, ખરીદ વેચાણ ન થાય તો અહીંયા બજાર જ અસ્તિત્વમાં ન આવે. એટલે ફરજિયાત વસ્તુ કે સેવાના ખરીદનાર અને વેચનારા હોવા ફરજિયાત છે. બજારમાં વેચનારનો ઉદ્દેશ શું છે? તો કે એને વધુ વધુ નફો મળે, એટલે કે મહત્તમ નફો મેળવવાનો. અને ખરીદનારનો ઉદ્દેશ શું હોય છે? તો કે વસ્તુમાંથી એને મહત્તમ સંતોષ પ્રાપ્ત કરવાનો. જો આ લીટી છે એમાંથી તમને એમસીક્યુ કે એક બે વાક્યનો પ્રશ્ન પણ પૂછાઈ શકે. કેમ પૂછાય? કે બજારમાં વેચનારનો ઉદ્દેશ શું હોય છે? તો કે મહત્તમ નફો મેળવવાનો. અને ખરીદનારનો ઉદ્દેશ શું હોય છે? તો કે વસ્તુમાંથી મહત્તમ સંતોષ, તુષ્ટિગુણ પ્રાપ્ત કરવાનો છે.
બીજું લક્ષણ આપણે ભણીએ તો બીજું લક્ષણ છે વસ્તુઓ કે સેવાનું અસ્તિત્વ. જો વસ્તુ કે સેવા હોવી જોઈએ તો જ એનું વેચાણ કે ખરીદી થાય ને. હવે ન હોય તો ખરીદ વેચાણ નહીં થાય ને ખરીદ વેચાણ ન થાય તો આપણે એને બજાર નહીં કહીએ. એટલે વસ્તુ અને સેવા તો હોવી જ જોઈએ, બરાબર? બજારમાં ખરીદનારાઓની માંગ હોય અને વેચાણ થતી હોય તેવી વસ્તુઓ કે સેવાઓ જરૂરી છે. જો જે લોકો ખરીદી કરવા માટે આવે છે, જેની માંગ કરે છે અને વેચાણ થતી હોય એ વસ્તુ કે સેવા બજારમાં હોવી જ જોઈએ. બજારમાં વેચનાર શું ઈચ્છે છે? તો કે મને વધુમાં વધુ મહત્તમ નફો મેળવવાના આશયથી જુદી જુદી વસ્તુ કે સેવા પ્રત્યે ખરીદનારને આકર્ષે છે, બરાબર ને? નફો એને વધુ મળતો હોય એટલે કોઈ પણ રીતે વસ્તુને સેવા ખરીદવા વાળાને આકર્ષવાનું છે. અને જ્યારે ખરીદનારાઓ શું કરશે? તો કે વસ્તુ અને સેવાના ઉપભોગથી, એટલે એના ઉપયોગથી એને વધુમાં વધુ સંતોષ પ્રાપ્ત થાય એ પ્રમાણે એ ખરીદી કરતા હોય છે, બરાબર? તો આ થયો વસ્તુ અને સેવાઓનું અસ્તિત્વ. આપણો પ્રશ્ન આજે શું હતો? તો કે બજાર કોને કહેવાય, એની વ્યાખ્યા, એનો અર્થ અને એના લક્ષણો. મિત્રો, આ પ્રશ્ન છે એ તમારે ફેરબુકમાં લખી લેવાનો છે, બરાબર છે? અને હોમવર્કની અંદર પણ તમારે જેટલો પ્રશ્ન આજે સમજાયો એટલો હોમવર્કમાં કરવાનો છે. એટલે કેટલો લખવાનો છે તમારે હોમવર્કની અંદર? બજારનો અર્થ અને તેના બે લક્ષણો, આ તમારે હોમવર્કમાં પણ કરવાના છે અને ફેરબુકમાં પણ લખવાના છે. અસ્તુ.